આગળ વાત કરીએ રાજકોટની. રાજકોટ શહેર અને ગ્રામ્યમાં સતત બીજા દિવસે વરસાદી માહોલ. 1થી 1.5 ઇંચ વરસાદમાં શહેરમાં અનેક ઠેકાણે પાણી ભરાઈ ગયા છે. વરસાદના વિરામ બાદ પણ હજુ જળનો ભરાવ જોવા મળી રહ્યો છે. રાજકોટના ગ્રામ્યમાં સવારના સમયે 1.5 ઇંચ સુધીનો વરસાદ વરસ્યો. ગોંડલ, લોધિકા, કોટડા સાંગાણી, પડધરી સહિતના વિસ્તારમાં વરસાદ. રાજકોટનો આજી એક ડેમ 90% ભરાતા લોકોને એલર્ટ કરી દેવામાં આવ્યા છે. વધુ વિગતો સાથે સંવાદદાતા પરાક્રમસિંહ આપણી સાથે જોડાઈ ગયા છે. પરાક્રમસિંહ, જે રીતે સતત બીજા દિવસે રાજકોટમાં શહેર અને ગ્રામ્યમાં વરસાદી માહોલ છે, કયા કયા વિસ્તારોમાં જળભરાવ જોવા મળી રહ્યો છે પરાક્રમ? જી પરાક્રમ.
ચોક્કસ, અત્યારે અમે રાજકોટના પોપટપરાનું જે નાળું છે ત્યાં અત્યારે પહોંચ્યા છીએ. જે સવારથી વરસાદ 6:30 વાગ્યાથી વરસાદ શરૂ થયો છે. અત્યાર સુધીમાં 1.5થી 2 ઇંચ અંદાજિત વરસાદ પડ્યો છે અને દ્રશ્યો આપણે બતાવવાનો પ્રયાસ કરીશું. રાજકોટના પોપટપરાના નાળા ખાતે અત્યારે જે જોઈ શકાય છે કે પોલીસ પણ મૂકવામાં આવી છે. ધસમસતા પાણીના પ્રવાહમાં લોકો ન જાય અને તણાઈ ન જાય એ માટે જે પોલીસ ઉપરાંત જે રાજકોટ મહાનગરપાલિકા તંત્ર એલર્ટ છે. ગઈકાલે પણ આજી નદીના પટમાં લોકો ન જાય અને આસપાસના જે ઝૂંપડાઓ જે છે તે ખાલી કરવાની પણ કામગીરી અમુક અંશે કરવામાં આવી છે. અત્યારે જોઈ શકાય છે કે જે પોલીસ મૂકી દેવામાં આવી છે, કોઈ દુર્ઘટના ન બને તે માટે મહાનગરપાલિકા ઉપરાંત રાજકોટ પોલીસ એલર્ટ છે. બીજી તરફ રાજકોટમાં જે વહેલી સવારથી લોધિકા, કોટડા સાંગાણી, ગોંડલ, ઉપલેટા, ધોરાજી, જામકંડોરણા આ તમામ વિસ્તારોની અંદર વરસાદ છે. આ તરફ લોધિકા અને ગ્રામ્ય વિસ્તાર અને પડધરીના ગ્રામ્ય વિસ્તારમાં પણ વરસાદ છે. અત્યારે ધસમસતો પાણીનો પ્રવાહ માત્ર થોડા વરસાદમાં પણ જોઈ શકાય છે કે ધસમસતા પાણીના પ્રવાહમાં જે બાઇક ચાલકો આવી રહ્યા છે, જે જીવના જોખમે ખરેખર આ રીતે પાણીમાં ન ઉતરવું જોઈએ. આ દ્રશ્યો આપણે બતાવવાનો પ્રયાસ કરીશું. સામેની તરફ બેરિકેડ મૂકવામાં આવ્યા છે, પરંતુ હજી સુધી જે સામેની તરફ પોલીસ મૂકી નથી. આ તરફ જે પોપટપરાનું જે નાળું છે ત્યાં પોલીસ જે છે તે મૂકવામાં આવી છે, પરંતુ જે વાહન ચાલકો છે તે જોઈ શકાય છે કે ધસમસતા પાણીના પ્રવાહની અંદર જે ઈ બાઇક છે તે નાખવામાં આવ્યું છે. અત્યારે દ્રશ્યો આપણે બતાવવાનો, જે વાહનનો જે બાઇક છે બંધ પડી ગયું છે એ પ્રમાણેના દ્રશ્યો પણ અત્યારે સામે આવી રહ્યા છે. ધસમસતા પાણીના પ્રવાહમાં જોઈ શકાય છે કે એક બાઇક ચાલક વચ્ચે ફસાયો હોય તે પ્રમાણેનો માહોલ અત્યારે જોવા મળી રહ્યો છે. દ્રશ્યો આપણે બતાવવાનો પ્રયાસ કરીશું. રાજકોટ ના પોપટપરાના નાળા ખાતે અત્યારે પોલીસ મૂકવામાં આવી છે, છતાં પણ સામેની તરફથી વાહન ચાલકો જીવના જોખમે આવી રહ્યા છે એ પ્રમાણેનો માહોલ અત્યારે જોવા મળી રહ્યો છે. જોઈ શકાય છે કે વાહનો પણ બંધ થઈ ગયા છે. અત્યારે દ્રશ્યો આપણે બતાવવાનો પ્રયાસ કરીશું રાજકોટની અંદર જે વહેલી સવારથી જે વરસાદ પડ્યો ને પોપટપરાના નાળામાં 1થી 1.5 ઇંચ વરસાદમાં પણ જોઈ શકાય છે કે પાણી ભરેલું છે.
જી પરાક્રમ.
ધસમસતા પાણીના પ્રવાહમાં વાહન ચાલકો વાહનો કાઢી રહ્યા છે.
ચોક્કસથી પરાક્રમ, સમયનો અભાવ છે.